નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સૌરાષ્ટ્રના દરિયાઈ વિસ્તારોમાં વરસાદની જબરી અસર, અતિ ભારે વરસાદના કારણે પાણી પાણી. રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં પરોઢીએ કોંગ્રેસ કાર્યાલય પર ધમાસાણ. બજરંગદળ વિહિપના દેખાવો પછી વાત વણસી. rajkot અગ્નિકાંડ મામલો, કોંગ્રેસ નેતા ગાયત્રીબા વાઘેલાનું નિવેદન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. કેન્દ્ર સરકારના રાજપત્રથી સમગ્ર ભારતમાં નવા ફોજદારી કાયદાઓ પહેલી જુલાઈથી લાગુ થવા જઈ રહ્યા હોય તેના અનુસંધાને ચોટીલામાં એન એન શાહ હાઈસ્કૂલ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભારતભરમાં પહેલી જુલાઈથી લાગુ થઈ રહેલા નવા ફોજદારી કાયદાઓની લોકોમાં જાગૃતિ આવે એવા હેતુથી ચોટીલા ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ કુમાર શર્મા અને પોલીસ ઇન્સ્પેક્ટર આઈવી વલવીની હાજરીમાં ચોટીલાની એન એન શાહ હાઈસ્કૂલમાં જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજના જનજાગૃતિ કાર્યક્રમમાં ચોટીલાના વકીલ એસોસિએશન, પોલીસ કર્મચારીઓ, પત્રકાર મિત્રો, રાજકીય આગેવાનો અને અલગ અલગ સામાજિક આગેવાનો સહિત ચોટીલાના ચેમ્બર ઓફ કોમર્સના વેપારી ભાઈઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા.